નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે છે અગત્યના સમાચાર. ધોળકા ખાતે મતદાર યાદી વિશેષ સુધારણા કાર્યક્રમ અંતર્ગત મતદાન મથકો પર કેમ્પ યોજાયા. ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત હાલમાં ગણતરીનો તબક્કો ચાલી રહ્યો છે. ઉક્ત કામગીરી સુચારુ રીતે સમયસર પૂર્ણ થાય તે આવશ્યક છે. જે સંદર્ભે અમદાવાદ જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમદાવાદના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં સમાવિષ્ટ એકવા એકવીસ વિધાનસભા મતદાર વિભાગોમાં આવેલ તમામ મતદાન મથકો પર તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ, તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ, તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ અને તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સવારે નવથી બપોરના એક કલાક સુધી બીએલઓને હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. જે અંતર્ગત આજરોજ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ રવિવારે સવારના નવથી બપોરના એક કલાક સુધી ધોળકા ખાતે વિવિધ મતદાન મથકોમાં બીએલઓ હાજર હતા. વિવિધ મતદાન મથકો પર મતદારો ફોર્મ ભરવા અને માર્ગદર્શન મેળવવા ઉમટી પડ્યા હતા. જો બીએલઓ દ્વારા એસઆઈઆર સંદર્ભે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બીએલઓની મદદે ધોળકા નગરપાલિકાના કર્મચારીઓને પણ મૂકવામાં આવ્યા હતા. તો કેટલાક મતદાન મથકો પર રાજકીય પક્ષોના કાર્યકરો મતદારોને ફોર્મ ભરવામાં મદદરૂપ થતા જોવા મળ્યા હતા. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.